પહોંચેલા લસણના ભાવને લઈને આજે ધોરાજીના ધારાસભ્ય લલિત વસોયાએ અનોખી રીતે વિરોધ વ્યક્ત કર્યો છે. ધારાસભ્ય રેકડી લઈને લસણ વેચવા નીકળ્યા છે અને સો કિલો લસણ લાવો અને એક લિટર પેટ્રોલ ડીઝલ લઈ જાઓ તેવા પોસ્ટરો લખેલા છે. લલિત વસોયા ધોરાજી શહેરમાં લસણ વેચવા નીકળ્યા છે. વધુ વાતચીત માટે સંવાદદાતા હિતેશ જોડાઈ ગયા છે. હિતેશ, જે રીતે હાલ જે સમાચાર મળી રહ્યા છે તેને લઈને શું વિગતો સામે આવી રહી છે?
આજે પેટ્રોલ ડીઝલના ભાવ દરરોજે દરરોજ વધતા જાય છે અને લસણના, ડુંગળીના જે ખેડૂતોએ એના કાળી મજૂરી કરીને ઉગાડેલા પાકો હોય તેનો ભાવ સાવ ડાઉન છે. એટલે કે પંચોતેર પૈસા કિલો લસણ વેચાણું છે હમણાં. એટલે લલિતભાઈ વસોયા જે કોંગ્રેસના ધારાસભ્ય છે ધોરાજીથી, તેમણે આજે પોતાની કાર્યાલયથી એક રેકડી કાઢી અને લસણ અને ડુંગળી વેચવા માટે નીકળેલા હતા અને તેઓ રસ્તા ઉપર દરેક વ્યક્તિ આવતા જાય અને અવાજ મારતા જતા હતા કે લસણ લઈ જાઓ, પણ તેઓ ફ્રીમાં વેચેલ નથી લસણ, પણ કે તેઓ સરકારના ભાવ, સરકારનો વિરોધ આ રીતે નવતર પ્રકારે વિરોધ કરેલો કે પોતે અત્યારે ધારાસભ્ય રહ્યા, પોતે પણ ખેડૂતોની જે ખેડૂતોના વ્યથા આપવા માટે, ખેડૂતોના પ્રશ્નને વ્યથા આપવા માટે, વાચા આપવા માટે તેઓ અત્યારે રેકડી લઈને નીકળેલા હતા અને ખેડૂતોના બાબતે તેઓ અવાજ કરી કરીને વેચતા કહેતા હતા કે પિંચોતેર પૈસા ભાવ છે લસણનો અત્યારે કિલો છે, તો કે પિંચોતેર કિલો લસણ આપી જાઓ અને તમે સો રૂપિયાનું પેટ્રોલ લઈ જાઓ, એ રીતે પોતાનું ભાષણ વ્યક્ત કરતા હતા. પરંતુ તેમને કોઈ ફ્રીમાં લસણ અને ડુંગળી વેચેલ હતું અને પોતાનો આ રીતે નવતર પ્રકારનો વિરોધ નોંધાવેલો હતો.
આભાર આપનો સમગ્ર માહિતી આપવા માટે હિતેશ.